ઓપરેશન સિંદુરની સફળતા બાદ પ્રથમ વખત કચ્છની ધીંગી ધરા પર રૂપિયા ત્રેપન હજાર કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ આપવા પધારેલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીને આવકારવા ભુજના હિલ ગાર્ડન પાસેથી કોલેજ રોડ પર બનાવવામાં આવેલા વિશાળ સભાખંડ સુધી એક કિલોમીટર લાંબો ભવ્ય રોડ શો યોજાયો હતો પોતાના લોકલાડીલા વડાપ્રધાન શ્રીની એક ઝલક મેળવવા કચી માડુઓ રોડ શોમાં સ્વયં ઉત્સાહપૂર્વક ઉમટી પડ્યા હતા રોડ શોના સમગ્ર રૂટ પર કચવાસુઈ હાથમાં તિરંગો પકડીને પુષ્પ વર્ષા સાથે પ્રધાન સેવકને ઉમંગ ઉલ્લાસથી આવકાર્યા હતા જન જનના મુખેથી મોદીજી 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 ભારત માતા કી જય વંદે માતરમ ગગન ભેદી જય ઘોષ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું દેશના વડા પ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વાગત સન્માનમાં યોજાયેલા રોડ શોમાં નારી શક્તિ અને રાષ્ટ્રીય ભક્તિનો અનોખો સંગમ જોવા મળ્યો હતો ઓપરેશન સિંદુર ને દર્શાવતા હોય તેમ રોડ શો માં કેસરી રંગ ની સાડી માં સજ અંદાજે દસ હજાર જેટલી મહિલાઓ સિંદૂર ધારણ કરીને વડાપ્રધાન શ્રી નું બેન્ડ વગાડી સ્વાગત અભિવાદન કરી બિરદાવ્યા હતા આ રોડ શો ના રૂટ પર એક કિલોમીટર લાંબો તિરંગો સૌ ના આકર્ષણ નું કેન્દ્ર બન્યું હતું આ રોડ શો ની યાત્રા ના રૂટ પર પ્રચંડ નારી શક્તિ દેશભક્તિ ના ગીતો રૂટ પર તિરંગાઓ વિવિધ ઝાંખીઓ સાંસ્કૃતિક કૃત્યો ભારતીય સેનાના શસ્ત્રોની પ્રતિકૃતિઓએ વાતાવરણને ઊર્જાવાન અને મનમોહન બનાવી દેતા મહોત્સવ જેવા વાતાવરણનું નિર્માણ થયું હતું કચ્છી માડુઓ દ્વારા દર્શાવેલા આ પ્રેમનો પ્રધાનમંત્રી શ્રીએ પણ ઉષ્મા સભર પ્રતિસાદ આપતા સમગ્ર રસ્તે હાથ હલાવી જનતાનું અભિવાદન ઝીલ્યું હતું અને આ બાલ વૃદ્ધ સૌ પ્રત્યે વ્યક્ત કરેલા પ્રેમ બદલ આભાર વ્યક્ત કર્યો હતો અંદાજે દોઢ કિલોમીટરના ભવ્ય રોડ શો માં વિવિધ આઠ સ્ટેજ પર વધારે થીમ આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમો સમગ્ર વાતાવરણ દેશભક્તિ અને રાષ્ટ્ર પ્રથમ ની ભાવનાથી ઓતપ્રોત બન્યું હતું તેમજ આ રોડ શોમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને વિવિધ સમાજ અને સંસ્થાઓના આગેવાન શ્રીઓ તેમજ અગ્રણી શ્રીઓએ જુસ્સાભેર આવકાર આપ્યો હતો Madi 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 Gracias.